ધાનપુર તાલુકાના સુરપુરથી અંબાજી 70 ભક્તો પગપાળા યાત્રાનો તાલુકા સભ્ય ખુમાનભાઈ તડવીએ રથ ખેંચી પગપાળાની શરૂઆત કરાવી. ધાનપુર તાલુકા સુરપુર ગામે 70થી વધુ યુવાનો પગપાળા યાત્રા જવા રવાના થયા. સુરપુરથી આજ રોજ ભાદરવી પૂનમ ભક્તો રવાના થયા. આ શુભ અવસરે તાલુકા સભ્ય ખુમાનભાઈ તડવી, બોર ગામના સરપંચ રત્નાભાઈ માવી, મોટી સંખ્યામાં ગ્રામજનોએ મા અંબાની આરતી ઉતારી પગપાળા જતા યુવાનોને તેઓની યાત્રા સફળ રહે તેવા આશીર્વાદ આપ્યા. બોર માંડવ સુરપુરથી દર વર્ષની જેમ આ વર્ષે પણ આજુબાજુના ગામોના યુવાનો ભાદરવી પૂનમ ભરવા માટે 250 કિલોમીટર પગપાળા ચાલી મા અંબાના મંદિરે ધજા ચડાવશે. પગપાળા યાત્રામાં મોટી સંખ્યામાં યુવાઓ અને ભક્તો. ચાલુ વરસાદમાં પગપાળા યાત્રાનો સંઘ રવાના થયો. પગપાળા યાત્રા માંડવ ચોકડી દશામાના મંદિરે સોમલભાઈ નરસુભાઈ તડવીએ પગપાળા જતા યુવાનોને ચા નાસ્તો કરાવવામાં આવ્યો. જય મહાકાળી ગ્રુપ સુરપુરના આયોજક નંગરભાઈ મંડોડ, કાળુભાઈ મંડોડ, નરેશભાઈ રાઠોડ, કનેશભાઈ માપવી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મા અંબાના મંદિરે ધજા ચડાવવા માટે 51 ગજાની ધજા સાથે આજે સવારે સુરપુર ગામેથી બોલ માડી અંબે જય જયના નારા સાથે મા અંબેમાના ભક્તોનો પગપાળા યાત્રાનો સંઘ રવાના થયો. ધાનપુર તાલુકાના સુરપુરથી પગપાળા સંઘ દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ટોલનાકા પર રાત્રિ રોકાણ કરી સવારે 5 વાગે રવાના થશે તેમ પગપાળા સંઘના આયોજક કનેશભાઈ નરેશભાઈએ જણાવ્યું. વધુમાં જણાવ્યું, 5 દિવસ રથ સાથે પગપાળા ચાલી અંબાજી મંદિરે ધજારોહણ કરશે. મા અંબેની રાખેલી બાધા માનતા પૂરી કરશે. ભાદરવી પૂનમ ભરવા માટે દાહોદ જિલ્લાથી રોજે રોજ હજારોની સંખ્યામાં પગપાળા યાત્રામાં લોકો અંબાજી જઈ રહ્યા છે. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, Jagase Gujarat News, દાહોદ.